હેલો નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવવાનું છું, તમે પૂરક પરીક્ષા આપી, પૂરક પરીક્ષા આપ્યા પછી તમારે હવે ગુણ ચકાસણી કરાવવું, એટલે કે તમારે એમ હોય કે મારે સારું એવું લખ્યું હતું પણ મારે માર્ક્સ ઓછા આવ્યા છે, તો મારે હવે ફરીથી પેપર તપાસવું છે કે મારે માર્ક્સ ચેકિંગ કરાવવા છે, તો કઈ રીતે કરાવી શકો? તો એના માટે તમે જ્યારે રિઝલ્ટ આવ્યું એના ત્રણ દિવસ પછી ફોર્મ ભરવાનું તમારે આવતું હોય છે, એવું આમાં જણાવેલું છે. એટલે કે કાલ કા પરમ દિવસની અંદર તમને એક અખબારી યાદી આવશે બોર્ડ તરફથી, એ હું તમને જણાવી દઈશ. ત્યારે એમાં લખેલું છે કઈ તારીખે ફોર્મ ભરાય, એ પછી તમારે ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે, એની ફી પણ તમારે ઓનલાઈન જમા કરાવવાની રહેશે, રૂબરૂ થઈ શકશે નહીં. અને આમાં શું લખેલું છે કે અરજી કરવા માટે તમારે W W dot G S E B dot ORG પર જવાનું છે ને એમાં ફોર્મ ભરવાનું છે. આપણે વીડિયો મૂકી દીધા છે કે કઈ રીતે તમે ગુણ ચકાસણીનું ફોર્મ ભરો ભરી શકો, એ રીતે જ તમારે આમાં ભરવાનું રહેશે. ત્યાર પછી એની એક વિષયની ફી સો રૂપિયા રહેશે, એટલે એક વિષયનું તમારે તપાસ કરાવવું હોય ગુણ ચકાસણીનું તો તમારે સો રૂપિયા ભરવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે ભરાઈ શકો છો. તમારા ફોર્મ ભરવાની તારીખ જ્યારે જાહેર થાય ત્યારે તારીખે ફોર્મ ભરી દેવાનું છે, પછી ભરી શકાશે નહીં. અને તમારે બે હજાર ચોવીસમાં પાસ થવા માટે આ છેલ્લો ચાન્સ છે. આની અંદર તમને જણાવી દઉં, ગુણ ચકાસણી એટલે કે ખાલી તમારા મેઇન ગુણ તપાસવામાં જ આવે. મેં વીડિયો મૂકી દીધો છે ગુણ ચકાસણી કોને કહેવાય, એટલે કે રીચેકિંગ કોને કહેવાય ને રીએસેસમેન્ટ કોને કહેવાય, એ મેં જણાવી દીધું છે. આની અંદર જણાવેલું છે જો બાર સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ માટેનું છે, માત્ર ને માત્ર ગુણ ચકાસણી થશે, એટલે કે ખાલી ગુણનો તપાસ થાય, ગણતરી જ થશે, આખું પેપર ખોલીને જોવામાં આવશે નહીં. આના ફોર્મની તારીખ આવશે ત્યારે હું વીડિયો બનાવીને મૂકી દઈશ. કોઈ પણ ક્વેશ્ચન હોય તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. જય હિન્દ, જય ભારત.